દિયોદરમાં વિશ્વાસ હોસ્પિટલના ડોક્ટરે સગર્ભા મહિલા સાથે બેદરકારી દાખવી હોવાનો કિસ્સો સામે આવ્યો છે દિયોદરમાં વધુ એક ડોક્ટરની બેદરકારીનો કિસ્સો સામે આવ્યો છે જેમાં દિયોદરની ખાનગી વિશ્વાસ હોસ્પિટલના ગાયનેક ડોક્ટરે ડિલિવરી સમયે સગર્ભા મહિલાને ડિલિવરી કરાવ્યા બાદ ટાંકા લીધા પરંતુ પૂરતી સારવાર ન કરતા ટાંકા પાકી ગયા હોવાથી સગર્ભા મહિલાના પરિવારજનોએ આક્ષેપ કર્યા છે જેમાં સારવાર અર્થે ગયેલ મહિલાના પરિવારજનો સાથે પણ ડોક્ટરે તોછડાઈ ભર્યું વર્તન કરતા ન્યાયની માંગણીને લઈ સગર્ભા મહિલાના પરિવારજનોએ દિયોદર પોલીસ मधाके आणि आरोग्य विभागनी लेखितमा रजुआत करी शे દિયોદર શહેરમાં રહેતી એક સગર્ભા મહિલાને ડિલિવરી માટે દિયોદરની ખાનગી વિશ્વાસ હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી જેમાં સગર્ભા મહિલાને ડિલિવરી કરાવ્યા બાદ ગાયનેક ડોક્ટરે મહિલાની પૂરતી સારવાર ન કરતા થોડા સમય બાદ મહિલાને અસહ્ય પીડા થતા પરિવારજનો મહિલાને સારવાર અર્થે વિશ્વાસ હોસ્પિટલ લઈ ગયા હતા જેમાં ત્યાં હાજર ડોક્ટર રોહિત નાડોદાએ મહિલાએ અસહ્ય પીડા થઈ રહી હોવાની રજૂઆત કરી હતી પરંતુ અમો આયુષ્યમાન કાર્ડમાં સારવાર કરાવેલ છે એટલે હવે સારવાર કરવામાં આવશે નહીં તો હાજર ડોક્ટરે સગર્ભા મહિલાના પરિવારજનો સાથે તોછડાઈ ભર્યું વર્તન કરતા પરિવારજનોએ પીડિત મહિલાને તાત્કાલિક ધોરણે અન્ય હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ ગયા હતા જેમાં વિશ્વાસ હોસ્પિટલના ડોક્ટરે સગર્ભા મહિલાને ડિલિવરી સમયે પૂરતી કાળજી રાખી સારવાર ન કરી માનવતા નેવી મૂકી હોવાથી સગર્ભા મહિલાને સારવાર કરવાના બદલે મહિલાના પરિવારજનો સાથે તોચડાઈ ભર્યું વર્તન કરતા આખરે સારવાર સમય બેદરકારી દાખવનાર ડોક્ટર સામે કાર્યવાહી કરવા પરિવારજનોએ પોલીસ મથકે અને જિલ્લા આરોગ્ય વિભાગને લેખિતમાં રજૂઆત કરી છે અત્યારે મેં મારી બેબીને ડિલેવરી માટે આમ મારા ઘરે બોલાવી હતી અને બાવીસ પાંચ થી વિશ્વાસ હોસ્પિટલે દવા ચાલુ હતી રોહિતભાઈ ની અને ત્યાંથી તે પછી દવા ચાલુ રાખતા ત્રીસ આઠે એની ડિલેવરી માટે ત્યાં લઈ ગયા હતા તે તેમણે કહેલું કે દાખલ કરો દાખલ કર્યા પછી એક કલાક સારવાર કરી તે પછી એને નોર્મલ ડિલિવરી નથી થતી એટલે એમણે ચેકો નીચેના ભાગે ચેકો મારી અને ડિલેવરી કરાઈ પણ આ ડિલેવરી કરાઈ નર્સોએ અને નર્સોએ ટાંકા લેતા મારી બેબીને તકલીફ વધારે પહોંચી એના કારણે બેબીને અત્યારે વધારે શખ્સ બીમાર થઈ ગઈ છે અને હાલ એને બીજા દવાખાને સારવાર ચાલુ છે અને ડોક્ટરોએ મને આશ્વાસન આલવાના બદલે આવડા જવાબ આપ્યા છે કે જાઓ તમારે ફરિયાદ કરવી હોય તો કરી લ્યો અને આ આયુષ્માન કાર્ડ ઉપર અમે કોઈ

આયુષ્યમાન કાર્ડ માં કોઈ ડોક્ટર હું સારવાર નહીં આપું મારી નર્સો જ સારવાર કરશે પણ નર્સો જ લીધા છે હાલ આજ મારી દીકરીને આવા હાલ કર્યા છે આ દવાખાને તો કોઈ પણ આવ્યા કેટલી દીકરીઓને ખરાબ જિંદગી કરી છે તો આ આના કારણે કડક પગલાં લેવા માટે હું આજીજી કરું છું સરકાર સામે અને રીતે કોઈ આ ડોક્ટર નું આવું ચલણ બધું ના ચાલે ખરાબ છે ખૂબ જ હેરાન કરી છે આ હોસ્પિટલમાં મારું નામ હસીના બેન દરબાર અને ડોક્ટરે એમ પણ કીધું કે જાઓ તમારે કેસ કરવો ફરિયાદ કરવું જે કરવું કરી લો મારી કોઈ કાનૂની થી હું કોઈ નથી દી અને કઈ મારી એટલી બધી કઈ હું તમને હવે હું કેવા શબ્દ બોલું મને બોલતા પણ શરમ આવે એવા પણ મને શબ્દો કીધા છે આ ડોક્ટર તો બાબતે વિશ્વાસ હોસ્પિટલના ડોક્ટર રોહિત નાડોદા સાથે પૂછતા ડોક્ટરે આ બાબતે જવાબ આપવાનું ટાળ્યું હતું અને મીડિયા સામે કંઈ પણ બોલવાનો ઇનકાર કર્યો હતો તો આ બાબતે સગર્ભા મહિલાની માતા હસીનાબેન દરબારે જણાવ્યું હતું કે અમોએ અમારી દીકરીને ડિલિવરી માટે દિયોદર લાવી હતી જેમાં છેલ્લા પાંચ મહિનાથી અમે વિશ્વાસ હોસ્પિટલમાં અમારી દીકરીની સારવાર કરાવતા હતા જેમાં ડિલિવરી વખતે અમે દીકરીને ત્યાં લઈ ગયા જ્યાં નર્સોએ ડિલિવરી કરતા કાળજી રાખી નહીં અને સારવાર કરી ન હતી જેથી અમારી દીકરીને આવી તકલીફ થઈ છે ડોક્ટર અને નર્સની બેદરકારીથી મારી દીકરી પથારીવશ થઈ ગઈ છે અમારી સાથે ડૉક્ટરે તોછડાઈ ભર્યું વર્તન કર્યું છે અને અમને ન્યાય જોઈએ અમારી દીકરી હજુ સારવાર હેઠળ છે તો મહિલાના સાસુ સભાના પઠાણે પણ જણાવ્યું હતું કે આવી હોસ્પિટલમાં જતા થોડો વિચારજો અમારી પુત્ર વધુને ડોક્ટરે બેદરકારી દાખલી સારવાર કરી નથી આ બાબતે સગર્ભા મહિલાની સાસુએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે અમારી પુત્ર વધુને અમે ત્યાં સારવાર માટે લઈ ગયા જેમાં અમારી સાથે ડોક્ટરે ખોટું વર્તન કર્યું છે મારી પુત્ર વધુને અસહ્ય પીડા થઈ છે તો આવી હોસ્પિટલમાં કોઈએ ન જવું જોઈએ આ હોસ્પિટલ માં અનેક દીકરીઓને ભોગ બનવું પડ્યું હશે અને હવે કોઈ દીકરીને લઈને જતાં પણ વિચાર કરજો અમે પોલીસ મથકે લેખિત ફરિયાદ આપી છે અને આરોગ્ય વિભાગને પણ જાણ કરી છે મે સવાના આશ્રમ પઠાણ વાત કરી રહી हूं मैं लड़की की सास हूं और उनके साथ मैं हॉस्पिटल में ही थी बराबर लड़की की बहुत उन्होंने પથારી घुमा दी और जब उनको अंदर से बाहर निकाला तब हमने जाके उनसे बात की डॉक्टर लड़की को सूजन आ गया था उसी दिन रात को लेकिन उन्होंने कोई ध्यान नहीं दिया तीन दिन हॉस्पिटल में दाखिल रखा लेकिन एक भी दिन ड्रेसिंग करने नहीं आए छुट्टी के टाइम पे जब मैंने बात की कि साहब इनको अब छुट्टी दे रहे हो तो आप आके इसका ड्रेसिंग कर लो और देख लो बोले कोई जरूरत नहीं ठीक है घर आने के बाद उसको तकलीफ ज्यादा हुई फिर हम लेके गए तो फिर पाँच दिन के बाद वापस बुलाया वापस हम कल लेके गए तो उन्होंने बोलना ऐसा हुआ कि हम है ना आयुष्मान कार्ड में कोई सारवार देते नहीं है बराबर तो मैंने उनसे ऐसे बोला कि हमारे गांधाम में तो मैंने बोला अच्छे से सार देते और तीन दिन ड्रेसिंग सब करते कंप्लीट तो उन्होंने ऐसा बोला कहने के गंदा बोला मतलब बोलना नहीं चाहिए लेकिन मैं बता रही हूँ उन्होंने ऐसा बोला कि अगर ऐसा है ना तो गांधाम के डॉक्टर तो आयुष्मान कार्ड वालों की घाट धोते होंगे हम नहीं धोते ऐसा बिल्कुल हमारे सामने बोला और हमारी बहुत बेइज्जती की इन्होंने लेकिन हम कुछ नहीं कर पाए हम दो लेडीज ही थे साथ में और लड़की स्टेचर पर तो सोई हुई थी उसका ड्रेसिंग चालू था उसकी वजह से हमारा इतना खाली बात करने की वजह से डॉक्टर ने उसको पूरे टाँके काट दिए सही पूरा शरीर खोल दिया है बराबर और उसमें रस्सी हो गई है परू हो गया है बराबर और ये डॉक्टर बोल रहे हैं कि अच्छा वो जल्दी लेके आए नहीं तो इन्फेक्शन होता है लड़की की जान भी जा सकती थी बराबर और ऊपर से डॉक्टर ने ये भी बोला अभी यहाँ से आप बाहर निकल जाओ आपसे जो बंद पड़ता है वो आप करो आप केस भी करोगे तो मेरे को कोई कानून का डर नहीं है ऐसा सभी इन्होंने बोल के हमको डराया धमकाया और हम लड़की को लेके घर पे आ गए नहीं करते बराबर ले टाके तो चलो हमको ऐसा लगा नसीब के हिसाब से फूल गए होंगे तो हम इलाज लेकिन उन्होंने वापस उसने इलाज किया ही नहीं और ये लड़की के साथ ये सब करने का मतलब ये है कि ये डॉक्टर किसी और मासूम लड़कियों की जिंदगी बर्बाद नहीं करे कोई भी हॉस्पिटल में जाता हो तो मत जाना बराबर नहीं तो पूरी लड़कियों की सब जिंदगी बर्बाद हो जाएगी कोई ध्यान देते नहीं है उधर और लड़कियां जो भी नर्स है वहाँ पांच एक छह है जो भी है मेरे पास फोटो है उनका मैं आपको दूंगी वो फोटो वो नर्स पूरी ओपीडी में मोबाइल लेके जाती है बच्चा आने तक का वीडियो बनाती है बराबर हंसी मजाक करती है और मोबाइल पे बात करते हुए टाँगें ले रही है तो नहीं लड़की का कुछ किसी भी लड़की का कोई भी सारवा नहीं मिलेगा उधर બેકાર હો જાયગી સારવાર મિલે ડૉક્ટર એસ ધમકી કે જાઓ ગેસ કરો તો હમ ગરીબ ઇન્સાન કરના પડા